તો જોઈએ સમાચાર વિગતવાર વાત કરીએ. લો બોલો, હવે નકલી વિઝા ફેક્ટરી પણ ઝડપાઈ છે. ગુજરાતમાં અનેક વસ્તુઓ નકલી હોવાનું સામે આવી ચૂક્યું છે, જેમાં ખાદ્ય વસ્તુઓથી લઈને પોલીસ, કોર્ટ અને ટોલ પ્લાઝા સુધીની વસ્તુઓ તો નકલી હોવાના ખુલાસા થયા છે. હવે આ યાદીમાં વધુ એક સમાવેશ થયો છે, જેમાં હકીકતમાં સુરતમાં નકલી વિઝા બનાવતી એક ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. સુરત પીસીબી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં અડાજણ વિસ્તારમાંથી પ્રતીક શાહ નામનો વ્યક્તિ નકલી વિઝા બનાવતી ફેક્ટરી ચલાવતો હતો. આ ફેક્ટરીમાં યુકે, કેનેડા, મેસેડોનિયા, સર્બિયા, ચેકોસ્લોવાકિયા અને યુરોપ જેવા દેશોના નકલી વિઝા સ્ટીકરો મળી આવ્યા હતા, જેના પરથી સામે આવ્યું છે કે અહીં તમામ દેશોના નકલી વિઝા બનાવવામાં આવતા હતા. પોલીસે આ મામલે પ્રતીક શાહની ધરપકડ કરી છે અને તેની પાસેથી પણ 5 વિઝા સ્ટીકર મળી આવ્યા હતા, જે પોલીસે જપ્ત કર્યા છે. આજ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે સુરતથી. અરવિંદ, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે? કેવી રીતે આખો આ ઘટસ્ફોટ થયો છે અને હાલ પોલીસે કઈ દિશામાં તપાસ હાથ ધરી છે? કેટલા લોકો ભોગ બન્યા છે? એ અંગે કોઈ ખુલાસાઓ થઈ રહ્યા છે?
પાર્થ, બિલકુલ જે રીતે આખો સમગ્ર મામલો છે, જે ડુપ્લિકેટોની ભરમાર વચ્ચે વધુ એક મામલો છે તે સુરત શહેરમાં સામે આવ્યો છે અને આ રીતની અડાજણમાં જે રીતની ઘટના બની છે તેને મુજબને લઈને યુરોપ દેશોનામાં નકલી સ્ટીકરો બનાવી અને દિલ્હી હોય, ચંડીગઢ હોય, પંજાબ કે હરિયાણાના એજન્ટોને વેચતો હતો. એટલે આરોપીની ધરપકડ પણ કરી અને એસઓજી અને પીસીબી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ અરવિંદ, તમામ માહિતી બદલ આપનો આભાર.